મંથન અપંગ દિવ્યાંગ સેવા સંકુલ, હાજીપૂર, કલોલની વિદ્યાર્થીનીઓ 51 શક્તિપીઠ મહોત્સવમાં સહભાગી બની. યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે આજથી શરૂ થયેલ 51 શક્તિપીઠ મહોત્સવમાં મંથન અપંગ દિવ્યાંગ સેવા સંકુલ, હાજીપૂર, કલોલની વિદ્યાર્થીનીઓ પણ સહભાગી બની હતી. ગબ્બર તળેટી ખાતે આયોજિત 51 શક્તિપીઠ મહોત્સવના પ્રથમ દિવસે યોજાયેલી શંખયાત્રામાં દિવ્યાંગ વિદ્યાર્થીનીઓએ સહભાગી બની 51 શક્તિપીઠ ખાતે 51 શંખ અર્પણ કર્યા હતા. આ પ્રસંગે મંથન અપંગ દિવ્યાંગ સેવા સંકુલ, હાજીપૂર, કલોલની વિદ્યાર્થીની ફાલ્ગુની ચૌહાણે હર્ષ સાથે જણાવ્યું કે, અમને અહીં આવ્યાની બહુ જ ખુશી છે. અમે પરિક્રમા માટે અમે 51 શક્તિપીઠે 51 શંખ અર્પણ કરવા આવ્યા છીએ. જય ભોલે ગ્રુપ અમદાવાદના સહયોગથી અમે અહીં આવ્યા છીએ અને અમને બહુ મજા આવી એમ જણાવી સૌનો આભાર માન્યો હતો.
આજે મા અંબાના ધામમાં પરિક્રમા ઉત્સવ જે તારીખ 12થી 16 સુધી ઉજવવાનો છે, એના આજના કાર્યક્રમમાં સમગ્ર રાજ્યમાંથી જ્યારે યાત્રિકો, દર્શનાર્થીઓ મા અંબાના દર્શન કરવા આવવાના છે અને 51 51 શક્તિપીઠ મિત્રો કહીશ કે કોઈ કલ્પના પણ ન કરી શકે. અત્યારના દેશના લોકલાડીના પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે જેમણે મિત્રો 51 51 શક્તિપીઠની અહીં શરૂઆત કરાવી, લોકાર્પણ પણ એમના જ માધ્યમથી થયું અને આજે પરિક્રમા ઉત્સવની ઉજવણી જે મિત્રો થઈ રહી છે એ પણ એમના માર્ગદર્શન નીચે થઈ રહી. યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી માતાજી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ, જિલ્લાનું વહીવટી તંત્ર બધા જ યાત્રિકોને એક એક ગામમાંથી અહીં લાવવાની વ્યવસ્થા, ઘેર સુધી પહોંચાડવાની વ્યવસ્થા અને મા અંબા પ્રત્યેની આસ્થા અને શ્રદ્ધાથી લે મિત્રો ઘોડા પૂરું. એક એક ગામમાંથી આજે મેં સવારમાં પૂછ્યું તો કે કોઈ ગામમાં એમ કે સાહેબ અમારા ગામમાંથી 200 માણસો જવાના છે. લોકોની જે મા અંબા પ્રત્યેની આસ્થા અને શ્રદ્ધા, જ્યારે મિત્રો પરિક્રમા નથી થતી ત્યારે તો લોકો માત્ર મા અંબાના દર્શન કરીને ઘર ભેગા થઈ જતા હતા. હવે જ્યારે 51 શક્તિપીઠ થઈ છે ત્યારે લોકો રહેવા માટે અહીં પ્રેરાય છે કે અમારે રાત રહેવું પડશે, પરિક્રમા કરવી છે. અને આ જ આસ્થા અને શ્રદ્ધા કે સમગ્ર વિશ્વમાં આપણો જેવો દેશ છે કે તેની પાસે સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક વારસો, અને જેના થકી ધર્મ જ્યારે આપણને એક કરે છે ત્યારે આ બધા ભાઈચારાની ભાવનાથી જીવીએ, બધા એક થઈને જીવીએ, નેક થઈને જીવીએ. અને મા અંબાના આશીર્વાદ, જેમ નરેન્દ્રભાઈ મોદી કહે છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌના સહિયારા પ્રયાસથી દેશની પ્રગતિમાં બધા સહભાગી થઈએ. બોલો મા અંબાની.
અંબાજી વિકાસ આપણે વાત કરી નીચે અયોધ્યાનો વિકાસ, અંબાજીનો વિકાસ.
અંબાજીના વિકાસ બાબતે આવનાર સમયમાં?
અંબાજીનો વિકાસ જે મિત્રો, જેમ તમે જોયું કે કાશી વિશ્વનાથનું મંદિર, જે કાશી વિશ્વનાથનો કોરિડોર બન્યો, મહાકાલ બન્યું, કાશી સોમનાથ બન્યું, એ જ રીતે મિત્રો મા અંબાનો વિકાસ પણ શરૂ થવાનો છે, જેનો નિર્ણય સરકારે લઈ લીધો છે અને જે પણ મિત્રો નજીકના ભવિષ્યમાં શરૂ થશે કે જે અંબા આવતા. આમ તો આપણે જોયું કે પહેલાં સિંગલ રસ્તો હતો, અત્યારે મિત્રો 4 લેન, બધા દેવસ્થાન ટ્રસ્ટો જવા માટે 4 લેન. આ મિત્રો મોદી સરકારનું કામ છે. આભાર.
અંબાજીમાં ગબ્બર ખાતે આજથી 5 દિવસનું પરિક્રમા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આવનાર 5 દિવસ સુધી બનાસકાંઠા અને આજુબાજુના તમામ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો અહીંયા ગબ્બર ખાતે આવી ગબ્બરને ચારે ફરતે જે 51 શક્તિપીઠની પ્રતિરૂપી બનાવવામાં આવી છે એનો દર્શન કરશે. મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ તરફથી સમગ્ર અંબાજીની અંદર ભક્તો માટે ઘણી બધી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા, ટોયલેટની વ્યવસ્થા અને ટ્રાન્સપોર્ટેશન માટે બસની વ્યવસ્થા સાથે તમામ વ્યવસ્થાઓ મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવી છે. તો હું તમામ માઈ ભક્તોને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આ 5 દિવસ દરમિયાન આવીને લાભ લે.
આજે પ્રથમ દિવસે કયા પ્રકારના કાર્યક્રમો છે, કઈ રીતનું?
5 દિવસ માટે પાંચે દિવસ જે છે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દાખલા તરીકે આજે પ્રથમ દિવસે એક પાલખી યાત્રા અને શંખ યાત્રાનું આયોજન છે. કાલે બીજા દિવસે પાદુકા યાત્રાનું આયોજન છે. ત્રીજા દિવસે ધ્વજા યાત્રાનું ઉદ્ઘાટન આયોજન છે. પછી મશાલ યાત્રા, ત્રિશુલ યાત્રા અને પછી છેલ્લા દિવસે મંત્રોત્સવ કરીને મોટી સંખ્યામાં બધા મંત્ર ઉચ્ચાર કરી કરીને પરિક્રમા કરે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ જે ભક્તો છે એમને અપીલ કરું છું કે આ 5 દિવસ દરમિયાન આવીને અંબાજીની અંદર એક અનુભૂતિ જે છે અનુભવે.
રાજ્ય સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્ર તથા આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત અને સહિયારા પ્રયાસોથી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે પ્રારંભ થાય છે. આવનાર યાત્રાળુઓની આસ્થાને અનુરૂપ વ્યવસ્થા ગોઠવવાનો રાજ્ય સરકારનો સંપૂર્ણ પ્રયાસ છે. આવનાર ભાવિક ભક્તો માટે વિશ્રામની પૂરી વ્યવસ્થા, આવવા માટે એમને વાહનોની પૂરી વ્યવસ્થા, નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા, પરિક્રમા પથ ઉપર તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ યાત્રાધામ બોર્ડ દ્વારા અને જિલ્લા વહીવટીતંત્ર તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. છેલ્લા 2 વર્ષથી જે રીતે પરિક્રમા મહોત્સવની ઉજવણી થઈ રહી છે, શાનદાર રીતે ઉજવણી થઈ રહી છે અને લાખો લોકો આજે પરિક્રમા કરવા આવી રહ્યા છે, ત્યારે આ લાગે છે કે અંબાજીમાં આવનારા દિવસોમાં પરિક્રમા મહોત્સવ પણ એક ખૂબ ભાદરવી પૂનમ જેવો જ મોટો આસ્થાનો એક આ સ્થળ બની રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જય અંબે. આજે 51 શક્તિપીઠની પરિક્રમા મહોત્સવ જે આજથી સ્ટાર્ટ થયો છે, તો તેની પહેલી જ યાત્રા જે કહીએ તો પાલખી યાત્રા, શ્રી યંત્ર યાત્રા કે શંખનાદ યાત્રા, તો આજે 51 શંખ લઈને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન તરફથી અને જય ભોલે ગ્રુપ અમારા સાથ સહકાર સાથે આ રહી આ જે યાત્રા છે, તો અમે શંખની જે યાત્રા છે તો 51 51 જગ્યાએ શંખ અર્પણ કર્યા છે. અને તેની સાથે સાથે જે પાલખી યાત્રા છે તો પાલખી યાત્રા પણ અમે સાથ સહકાર સાથે અમે સ્ટાર્ટ કરી છે. અને જે શંખ, જે શ્રી યંત્ર કહીએ તો જે શ્રી યંત્ર છે તો ગબ્બર ઉપર અમે અર્પણ કરીશું. 51 શક્તિપીઠની જે 50 શક્તિપીઠની યાત્રા કરી, 51માં ગબ્બર ઉપર અમે શ્રી યંત્ર અર્પણ કરીશું. અને અમે ટોટલ 500 જણા આવ્યા છીએ અને અમે અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ.